હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજે આપણે જઈ રહ્યા છીએ તુલસીશ્યામ, જે Una તાલુકામાં આવેલું છે, ગીર સોમનાથ જિલ્લામાં. તો આ ચેકપોસ્ટ છે, અહીંથી પરમિટ લઈને અંદર તમે જઈ શકો છો. તો આપણે પરમિટ કાઢીને અંદર જઈએ. ગાઢ જંગલની વચ્ચે આવેલ રમણીય ધાર્મિક સ્થળ છે. આજે આપણે આ સ્થળ વિશે વાત કરવાના છીએ. આમ તો ગીરની અંદર આવેલ સ્થળ પ્રકૃતિની નજીક છે, પરંતુ તુલસીશ્યામની વાત જ નિરાલી છે. તુલસીશ્યામ અમરેલીથી પિસ્તાલીસ કિલોમીટર અને જૂનાગઢથી એકસો ત્રેવીસ કિલોમીટર ને રાજકોટથી એકસો એંસી કિલોમીટર અંતરે આવેલું છે. શ્રી કૃષ્ણ સામળિયા સ્વરૂપનું મંદિર છે. અહીંયા અહીંયા રાત રોકાવાની વ્યવસ્થા પણ છે. જૂનાગઢથી સત્તાધાર રસ્તે તુલસીશ્યામ પહોંચી શકાય છે. તો બસ હવે આપણે થોડી વારમાં પહોંચવામાં છીએ. આ ગ્રેવિટી આ ગ્રેવિટી પ્લેસ છે. તુલસીશ્યામ જંગલમાં આવેલ સૌથી વધુ ગુરુત્વાકર્ષણ બળની વિરુદ્ધ ધરાવતું સ્થળ છે કે જ્યાં ઢાળવાળા રસ્તા પર કોઈ પણ ઈંધણ કે ચાલક ન હોય તો પણ ને બ્રેક વગર ગાડી એમ જ ચાલતી જાય છે. અહીં જમીનમાં એટલું ગુરુત્વાકર્ષણ બળ વિરુદ્ધ હોવાના કારણે અહીંથી પસાર થતી ગાડીની જકડી રાખે છે, જે અહીં આવતા પ્રવાસીઓ માટે રહસ્યમય ઘટના અને અનુભવ થાય છે. હવે આપણે પહોંચી ગયા છીએ મંદિર તરફ. હવે આપણે ગાડી પાર્ક કરી દઈએ. આ ગરમ પાણીના કુંડ છે, તપ્તોદર કુંડ. કહેવાય છે કે આ ગરમ પાણીના કુંડ દેશભરમાં અનેક જગ્યાઓ પર જોવા મળે છે, જેમ કે કેદારનાથમાં આવેલ ગૌરી કુંડ, યમુનોત્રીમાં આવેલ ગરમ પાણીના કુંડ લોકો માટે આશ્ચર્ય અને કુતૂહલ ઊભું કરે છે. જો કે આ પાછળ સાયન્ટિફિક કારણ જવાબદાર છે. વાસ્તવમાં તુલસીશ્યામ જે જગ્યા પર છે તેના પેટાળમાં સલ્ફર તત્વનું પ્રમાણ ખૂબ જ વધુ છે. સલ્ફર સક્રિય તત્વ છે, જેના કારણે પૃથ્વીના પેટાળમાં રહેલું પાણી ગરમ થાય છે. એના કારણે જ કુંડમાં સ્ફુરતા પાણીના જરા ગરમ હોય છે. અહીંયા લોકો માન્યતા પ્રમાણે ભાતની પોટલી પાણીમાં રાખીને પકાવે છે અને પ્રસાદ સ્વરૂપે ઘરે લઈ જાય છે. તપ્તોદર કુંડથી બાજુમાં નીકળો એટલે આ નાનકડી એવી બજાર છે અને આ તુલસી ગેટ છે, જોઈ શકો છો તમે. અહીંયા ખાણીપીણીની દુકાનો છે. તો હવે આપણે અંદર પ્રવેશ કરીએ. અંદર પ્રવેશતાની સાથે જ આ કાર્યાલય છે, જ્યાં તમને શ્યામસુંદરજીનો પ્રસાદ મળે છે, જે તમે અહીંથી લઈ શકો છો.
તો હવે આપણે શ્યામસુંદરજી મૂર્તિના દર્શન કરીએ અંદર જઈને. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલને Like અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો આ છે શ્યામસુંદરજીની મૂર્તિ, જે આપ નિહાળી રહ્યા છો. એકદમ મનમોહક મૂર્તિ ને એકદમ મનમોહક જગ્યા છે. આપણે હવે મંદિરની પરિક્રમા કરી લઈએ. એકદમ સુંદર મજાનો ગાઢ જંગલની વચ્ચે રમણીય વાતાવરણ, શાંત વાતાવરણ છે. અહીંયા શનિ રવિમાં વાર તહેવારે બહુ જ સારી પબ્લિકો આવે છે. એક પિકનિક પોઈન્ટ જેવું છે. મંદિરની બાજુમાં જ આ સીતારામ બાપુની સમાધિ છે, તો આપણે તેના દર્શન કરીએ, જે અહીંના મહંત છે. અને મંદિરની બાજુમાં બધી જગ્યાએ હોય તે રીતે અહીંયા સેલ્ફી પોઈન્ટ પર છે. અહીંયા રહેવા માટેની પણ વ્યવસ્થા છે, જે તમે સામે જોઈ શકો છો. અને અહીંયા જમવાની પણ વ્યવસ્થા છે. આ ભોજનાલય છે. અહીંયા તમે રાત પણ રોકાઈ શકો છો. રૂમનું ભાડું કંઈક આ રીતે છે, જોઈ શકો છો તમે.
અહીંયા રૂક્ષ્મણીજીનું મંદિર છે. ચારસો પગથિયા છે જે ચડીને ઉપર જઈએ, જે આપણે થોડી વારમાં જઈએ, ઉપર જઈને તમને દર્શન કરાવીએ માતાજીના. તુલસીશ્યામની એક ધાર્મિક કથા પ્રમાણે આ દેશભરનું એકમાત્ર સ્થળ છે જ્યાં તુલસી અને વિષ્ણુનું મંદિર હોય. કહેવાય છે કે જલંધર નામનો અજય યોદ્ધા એ જ્યારે માતા પાર્વતી પર નજર બગાડી ત્યારે ભગવાન મહાદેવ સાથે યુદ્ધ કરતા ભગવાન વિષ્ણુને જલંધરના મૃત્યુ માટે નાટક કરવું પડ્યું અને તુલસી શ્યામ છે ત્યાં સુંદર ઉપવન બનાવ્યું અને યોગી સ્વયં સ્વયં પોતે ખુદ નિપજ્યા બિરાજ્યા. જલંધરને શોધતી તેની પત્ની આ સુંદર ઉપવનથી આકર્ષાઈને આવી પહોંચી. વિષ્ણુએ જલંધરની પત્ની વૃંદા એટલે કે તુલસીને કહ્યું કે જલંધર મૃત્યુ પામ્યો છે અને વિલાપ કરતી વૃંદા માટે નકલી જલંધર જીવિત કર્યો અને વૃંદાને આ વાતની ખબર પડી કે જલંધર નકલી છે તો ગુસ્સે થઈ અને ભગવાન ચતુર્ભુજને પથ્થર બનવાની શ્રાપ આપ્યો. ત્યારે વાસ્તવિકતા સમજાવતા ભગવાન વિષ્ણુએ કહ્યું કે માતા પાર્વતી પર જલંધરની દાનત બગડી તેથી તેનું મૃત્યુ નિશ્ચિત હતું અને વૃંદાને શાંત કરવા અને તેનું થયેલું અપમાન સન્માનમાં ફેરવવા ખુદ શૈલ પથ્થર બન્યા અને વૃંદા તુલસી સ્વરૂપે આ સુંદર ઉપવનમાં અવતર્યા. તુલસી શ્યામની ઉપર નાની ટેકરી પર ભગવાન વિષ્ણુ અને રૂક્ષ્મણીજીનું મંદિર છે. અંદાજે ચારસો પગથિયા ચડીને આ ડુંગર પર ને આ ડુંગર પર પહોંચી શકાય છે, જે આપણે ઉપર જઈ રહ્યા છીએ તે. ગાઢ જંગલ અને રમણીય ટેકરીઓ વચ્ચે આવેલ તુલસીશ્યામ આમ તો આખું વર્ષ જઈ શકાય છે, પરંતુ વન વિભાગની પરવાનગી લઈ સવારથી સાંજ સુધી જ આ જંગલમાં આવજા કરી શકાય છે. જોકે તુલસી શ્યામમાં રાતવાસો કરવાની સગવડ છે, આથી જો કોઈ પ્રવાસી રાત રોકાવા માંગતા હોય તો રોકાઈ શકે છે, પરંતુ જંગલના રસ્તાઓ પર સાંજ છ પછી રોકવાની સખ્ત મનાઈ છે, કારણ કે સાંજ પછી અહીં સિંહોની અવરજવર વધુ થતી હોય છે, જેથી તેમને ખલેલ ન પહોંચે એ માટે તુલસીશ્યામ સાંજ પછી જવાની મનાઈ છે. તુલસીશ્યામમાં રાતવાસો કરવા માટે સુંદર આશ્રમ છે અને અન્ન ક્ષેત્ર પણ અવિરતપણે ચાલુ હોય છે. સુંદર પ્રકૃતિને માણવાની, સાવજની ગર્જના સાંભળવા અને પક્ષીઓના કલરવનો આનંદ માણવો હોય તો તુલસીશ્યામ એક અજોડ જગ્યા છે. જરૂર એક વખત મુલાકાત લેવી જોઈએ. ધાર્મિક સાથે પ્રકૃતિ અને વિજ્ઞાનનો આ સમન્વય દુનિયામાં કદાચ બીજે ક્યાંય જોવા નહીં મળે. તો હવે આપણે પહોંચી ગયા છીએ ઉપર. તો આપણે શ્યામ રૂક્ષ્મણીજીના દર્શન કરીએ. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી જોઈ શકો છો તમે.
અને ઉપરથી ગીરના જંગલનો આ રીતે અહીંથી નજારો આવે છે, જોઈ શકો છો. એકદમ સુંદર મજાનું આખું ગીરનું જંગલ દેખાય છે અહીંથી. ચોમાસામાં તો અહીં વરસાદ પછી હરી એકદમ લીલુંછમ બધું જંગલ હોય છે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારે વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, જેથી આવા અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. આપણે આપણો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ.